Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મરચાંના સંભારિયા મરચાંની રેસીપી. તો આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. ભરેલા મરચાંને પણ ભૂલાવી દે તેવા આ મરચાં છે, એકદમ ટેસ્ટી એવા. રોટલી સાથે કે બપોરના સમયે, સાંજના સમયે પણ તમે ખાઈ શકો તેવા એકદમ ટેસ્ટી આ મરચાં છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં આ 6 નંગ જેટલા લીલા મરચાં લીધા છે. તો હવે તેને આપણે સારી રીતના વોશ કરી અને કટિંગ કરી લઈશું. તો આપણે સારી રીતના વોશ કરી લીધા છે. તો આ જે આગળનો ડીટિયાનો ભાગ છે તે આપણે કટિંગ કરી લઈશું. કટિંગ કરી લઈશું અને આ રીતના ગોળ ગોળ પીસ કરી લઈશું રિંગ જેવા. હવે આપણે જે ખરાબ ભાગ હોય તે કાઢતા જઈશું અને આ રીતના બધા જ મરચાંને કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં રિંગ જેવા ગોળ ગોળ મરચાંને કટિંગ કરી લીધા છે. તો તેનો વઘાર કરી લઈએ આપણે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા સિંગદાણાને શેકી લીધા છે અધકચરા જેવા અને તેને આપણે ખાયણીના મદદથી આ રીતના ખાંડી લઈશું. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અને આપણું તેલ ગરમ થાય પછી તેમાં આપણે મરચાં એડ કરી. થોડું આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં મરચાં એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી લઈશું. 1 મિનિટ સુધી આપણે તેને સાંતળવા દેવાના છે. પરથી થોડું 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું.
હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું. મિક્સ કરી લેશું. રાઈનો વઘાર તમારે મરચાં વઘારવા પહેલાં કરો તો પણ ચાલે, મેં અહીંયા અલગથી કર્યો છે. તો હવે આપણું 1 મિનિટ થઈ ગઈ છે. તો તેમાં મેં 1 ટેબલ સ્પૂન જેટલા તલ લીધેલા છે તે એડ કરીશું. 1 ટેબલ સ્પૂન અજમો લીધેલો છે તે એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધેલો છે તે એડ કરીશું. તો અહીંયા મેં શેકેલા સિંગદાણા છે તેને ખાયણીના મદદથી ખાંડી લીધેલા છે તે એડ કરીશું. મિક્સ કરી લેશું. ચણાના લોટને તમારે શેકીને એડ કરવો હોય તો પણ ચાલે, અને હું અહીંયા શેકેલો નહીં એમ જ એડ કરું છું. અને તો તેલમાં પણ શેકાઈ ગયો છે આપણો લોટ. હવે તેને 1 મિનિટ સુધી રહેવા દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આપણી 1 મિનિટ જેવું થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. મિક્સ કરી લેશું અને આપણી 1 મિનિટ થઈ ગઈ છે તો ગેસ ઓફ કરી અને મરચાંને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ટેસ્ટી ટેસ્ટી એવા સંભારિયા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા છે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.